સુરત શહેરમાં આગામી રવિવારે નિકળનાર રથયાત્રા, શોભાયાત્રા અને મહાપ્રસાદના આયોજનને લઈ સુરત પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે. સાથે કેટલાક રસ્તાઓ ડાયવર્ટ કરાયા છે. સુરત શહેર ખાતેથી રવિવાર અષાઢી બીજના રોજ સાત રથયાત્રા, ચાર શોભાયાત્રા તેમજ મહાપ્રસાદનું આયોજન કરાયું છે. તો રથયાત્રા રવિવારે 7મી જુલાઈના રોજ બપોરે રેલવે સ્ટેશનથી શરૂ થઈ દિલ્હી ગેટથી પાલસાવાડી સર્કલથી બ્રિજ નીચે થઈ સહારા દરવાજા બ્રિજ નીચેથી રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટથી માન દરવાજાથી ઉધના દરવાજા બ્રિજ નીચેથી મજૂરા ગેટથી અઠવા ગેટથી સરદાર બ્રિજ થઈ gujarat ગેસ સર્કલથી ચોકશીવાડી ઋષભ ચાર રસ્તા રોડથી નવયુગ કોલેજથી તાડવાડી ત્રણ રસ્તાથી પાલનપુર પાટિયાથી રામનગર થઈ મોરા ભાગળથી સુભાષ બાગ ગાર્ડન સર્કલથી જહાંગીરપુરા ઓવરબ્રિજ નીચેના ત્રણ રસ્તાથી જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી જમણા ટર્ન લઈ ઇસ્કોન મંદિર જહાંગીરપુરા ખાતે પૂર્ણ થનાર છે. રથયાત્રામાં પૂરતો સ્થાનિક પોલીસ બંદોબસ્તની ફાળવણી કરાઈ છે. તેમજ આધુનિક સુવિધાયુક્ત body worn camera, CCTV camera તેમજ ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાનાર છે. રથયાત્રાની બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારીઓની સૂચના મુજબ કોમ્બિંગ તેમજ હોટલ, ગેસ્ટ હાઉસ ચેકિંગ કરાયું છે. ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમો ઉપર વોચ રાખવામાં આવી છે. સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સારું અટકાવી પગલાં લઈ પૂરતી તકેદારી રખાઈ છે. તો પોલીસ કમિશનર, સંયુક્ત police commissioner, DCP, ACB, police inspector દ્વારા અલગ અલગ સ્તરે શાંતિ સમિતિ બેઠક કરાઈ હતી. રથયાત્રા આયોજકો તેમજ ફ્રેન્ડ ઓફ પોલીસ તેમજ તમામ ધર્મગુરુઓ તહેવાર બાબતે સેનેટાઇઝ કરાયું છે. તેઓએ ઉત્સાહથી પ્રતિસાદ આપ્યો હતો. તહેવાર નિમિત્તે રૂટ ડાયવર્ઝન તેમજ ભારે વાહન પ્રતિબંધ માટે ટ્રાફિકના જાહેરનામું, હથિયારબંધી, ધ્વનિ પ્રદૂષણ જાહેરનામા બહાર પડાયા છે.
7 જુલાઈના રોજ આપણા ભગવાન શ્રી જગન્નાથજીના અષાઢી બીજના રથયાત્રા છે. આમાં સુરત શહેર ખાતે કુલ 7 જેટલા રથયાત્રાના આયોજન છે, 4 જેટલા શોભાયાત્રા છે, એક મહાપ્રસાદના આયોજન છે. આમાં ખાસ કરીને આપની જો યાત્રાઓમાં અલગ અલગ વિસ્તારમાં યાત્રા નીકળશે અને જો મુખ્ય યાત્રાઓમાં એક રેલવે સ્ટેશનથી ચાલુ થઈને જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધી તક જશે જો, પછી બીજા જો યાત્રામાં એક વરાછા વિસ્તારમાં જે ઇસ્કોન મંદિરની યાત્રાઓ છે. આપના જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મહિધરપુરા રેલવે સ્ટેશન પાસેથી, આમાં લગભગ જો 40થી 50 હજાર લોકો એ જ્યારે પ્રોસેસન નીકળશે અને પછી આવના આગળ જે રીતે રસ્તાઓ આવતા રહેશે, આમાં ટોટલ જો લાખોના સંખ્યામાં કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર 8થી 9 લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે. એના ધ્યાનમાં રાખીને જો શહેર પૂરે સમગ્ર જો એ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુ રૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખીને ટોટલ કરીબ 4000 જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપણા ગોઠવવામાં આવેલા છે. અને એના સિવાય જો કુલ ત્રણ જો એ અમારા સેક્ટર જો જેસીપીસ અને 8 જેટલા ડીસીપી અને 20 એસીપી અને 41 પીઆઈ, કરીબ 150 જેટલા પીએસઆઈઓ સાથે 4000 માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે. ટ્રાફિકની સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોને બી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય, આ પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને અગાઉથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવેલા, જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રોના જો બેરિકેડિંગ છે એના બી એડજસ્ટ કરવામાં આવેલા છે, જેથી રથ સારી રીતે ત્યાંથી પસાર નીકળી શકે છે. અને સાથોસાથ પૂરા સમગ્ર રૂટ ઉપર ડ્રોન કેમેરાઓથી આપણા એના સર્વેલન્સ કરવામાં આવશે. એના માટે કુલ 7 જેટલા ડ્રોન અમે લોકો ડિપ્લોય કરીએ છીએ, જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદાની વ્યવસ્થા સારી રીતે જળવાય એના ધ્યાન રાખશે. અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકની વ્યવસ્થા માટે કોઈ પહેલેથી આપણને એલર્ટ કરવાના હોય તો આ ડ્રોન કેમેરાઓના અમે યુઝ કરવાના છીએ. સાથોસાથ 600 જેટલા બોડી વોર્ન કેમેરા રહેશે, જો અમારા પોલીસના જવાનો, અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે, સમગ્ર ચીજોના કંટ્રોલ રૂમમાં લાઈવ અમે જોઈ શકીએ, એના માટે જો બોડી વોર્ન કેમેરા 600 જેટલા કેમેરા રહેશે. અમુક જગ્યાઓ ઉપર જો વિડીયો કેમેરાઓ ના આયોજન કરવામાં આવેલા છે. આ સમગ્ર રૂટ ઉપર જો અમારા ફિક્સ કેમેરાઓ છે, કરીબ 800, 870, 870 જેટલા કેમેરાઓ સીસીટીવી કેમેરા છે, જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જો નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે. જો અમે સૂચનાઓ આપવા માંગતા હોઈએ જો લોકોના, પોલીસના અને સાથોસાથ જો અમારા જો દર્શનાર્થી હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે, એના માટે અત્યારે જો ગયા અઠવાડિયામાં આ સમગ્ર રથયાત્રા રૂટ ઉપર કુલ 50 જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પર જો ઊભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર, જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કરી શકીએ. અને આ સમગ્ર રૂટના આવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ અમારા અધિકારીઓ, માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે 3 વાગ્યાથી કરશે. જો એના પહેલે બી ફ્લેગ માર્ચ અને રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે. તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે, સુભદ્રાજીના, બલરામજીના, કૃષ્ણ ભગવાનના, અને ખૂબ સારા માહોલ આપણે સુરત શહેરમાં જળવાય એની સુરત શહેર પોલીસ એના માટે ખડે પગે રહેશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.